ચલો friend, finally Bolero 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 એટલે બોલેરો આ છે પૈસા કમાઈને દેવા વાળી ગાડી. તમે જુઓ, એસેસરીઝ વાળી, વિધાઉટ એસેસરીઝ વાળી કંપની કન્ડિશન ગાડીઓ તમને મળવાની છે. ત્રણ લાખથી લઈને નવ લાખ સુધીની બોલેરો તમારા માટે હું લઈ આવ્યો છું ફ્રેન્ડ. તો આ નંદકિશોર રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે તમને જોવા મળશે. નંબર એડ્રેસ આપણા વિડીયોમાં છે, જોઈ લેજો ફ્રેન્ડ્સ તમે. તો સારામાં સારો બોલેરોનો વિડીયો તમારા ડિમાન્ડ ઉપર લઈને આવ્યો છું ફ્રેન્ડ. એસેસરીઝ જોવા જાવ ને તો ફ્રેન્ડ્સ લાખ રૂપિયાની એસેસરીઝ પડે, પણ તમને આ એસેસરીઝ સાથે પ્રાઇસ સાથે જ મળવાની છે. તો આ વિડીયો પૂરો જોજો અને તમારા જે બોલેરો લવર છે ને એને શેર કરજો, જેથી એને ખ્યાલ આવે બોલેરો ક્યાં મળે. તો આખા ગુજરાતમાં લોન કરી આપશે નંદ કિશોર. પૂરેપૂરી ડિટેલ વિડીયોમાં છે, વિડીયો થોડીક વાર જોજો, તમને ખ્યાલ આવે. તો let start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી રાજકોટમાં બોલેરોનો સ્ટોક ક્યાં મળશે, ઘણા બધા એવા પ્રશ્નો મગજમાં થતા હોય જે વિડીયો જોઈએ તો. તો અમે આજે ફાઇનલી જયદીપભાઈ છે, સેકન્ડ વિડીયો છે. કેમ છે જયદીપભાઈ?
વાહ, મજા મજા.
આપણે આ બ્રાન્ચનું નામ કહી દો.
આ આપણી સેકન્ડ બ્રાન્ચ છે નંદ કિશોર ગ્રીનલેન્ડ.
પેલી બ્રાન્ચ આપણે ગ્રીનલેન્ડ ચોકડી પાસે આવેલી છે, પોલીસ સ્ટેશનની પાછળની.
હા, ગ્રીનલેન્ડ ચોકડી.
આ સેકન્ડ બ્રાન્ચ આપણે ઓપન થઈ ગઈ છે. તો કેટલી ગાડીઓ આજ હાજરમાં છે તમારી પાસે?
અત્યારે ટોટલ તો આપણી અત્યારે પાંત્રીસ ગાડી છે, પણ આ વિડીયોમાં કવર અત્યારે પંદર થી વીસ ગાડી આપણે કરશું.
પાંત્રીસ, બરાબર. તો સ્ટાર્ટિંગ કરવાના છે. આ બોલેરો જોરદાર એસેસરીઝ સાથે આવવાની છે. તો આ બોલેરોની ડિટેલ આપી દો.
આ રાજકોટ પાર્સિંગ ઓગણીસ ની મેક્સી ટ્રક પ્લસ છે. ટાયર બધા એસી ટકા છે, ફર્સ્ટ ઓનર છે, ઇન્સ્યોરન્સ પાર્સિંગ ચાલુ છે આનું. આ તમારે ઝીરો ડાઉન પેમેન્ટમાં બી થઈ જશે અને કદાચ કોઈ સિબિલ સારું હોય, કોઈનું કસ્ટમર ઓકે હોય તો એમાં પાંચ દસ હજાર રૂપિયા ઉપર આપણે એક્સ્ટ્રા પણ મળી જાય લોનમાં.
વાહ, એમ તમારું સિબિલ સારું હશે ને તો તમને પૈસા પણ સામા મળશે, એવું નથી.
હા, સિબિલ ઓકે હોવું જોઈએ.
દાખલા તરીકે તમે આઠ નવ લાખનો બોલેરો લીધો ને કદાચ તમારું સિબિલ સારું હોય ને લોન કદાચ આઠ ને પચીસ ની પણ થાય તો સામા તમને પૈસા પણ મળશે.
હા, થઈ જાય.
તો આ બોલેરો તમને ક્યાં મળશે? આપણું નામ આપી દો ને એડ્રેસ આપી દો.
આપણે ગ્રીનલેન્ડ ચોકડીથી, અમદાવાદ હાઈવેથી ગ્રીનલેન્ડ ચોકડી નજીક જ છે. નંદ કિશોર આપણી બ્રાન્ચનું નામ છે.
નંદ કિશોર તમારે આવવાનું રહેશે. કોન્ટેક્ટ નંબર હું તમને આગળ આપી દઈશ વિડીયો. પછી એના પછી સેકન્ડ એક બોલેરો છે, બાર બીજના ધણી, નામ જ આપી દે છે જયદીપભાઈ બધાયનું. તો સારામાં સારું આ બાર બીજના ધણી કોઈ પણ લેશે ને તો પૈસા કમાઈને દેવાવાળી ગાડી છે. કેમ કે આ શોખથી કોઈ એવું નથી કે પાનના ગલે રોડે પાન ખાવા કે ચા પીવા મહેમાનને લઈ જાય, બરોબર છે. આ હંમેશા પૈસા કમાઈને દેવાવાળી ગાડીઓ છે. તો આની ડિટેલ આપી દો.
દેવાવાળી ગાડી. આ વન પોઈન્ટ સેવન છે, એક્સ્ટ્રા લોંગ, નવ ફૂટ નું ડાલું આવે, મોટી ગાડી આવે. આગળ જે આપણે ગાડી હોય એના કરતા એક ફૂટ મોટી ગાડી આવે.
બરાબર,
આ સિત્તેર હજાર ડાઉન પેમેન્ટમાં થઈ જશે. આની કિંમત છે આપણે સાડા આઠ લાખ રૂપિયા, વીસ નું મોડલ.
બરાબર છે. અને અંદરનું આપણે જે પાવર સ્ટેરિંગ ને બધું કમ્પ્લીટ જ, બરોબર છે?
બધું બધું કમ્પ્લીટ. પાવર સ્ટેરિંગ ગાડી આવશે, ફર્સ્ટ ઓનર ગાડી આવશે.
એવું તો કોઈ પૈસા ખર્ચવાની જરૂર કે લઈને ડાયરેક્ટ ચલાવવાની છે?
નહીં નહીં નહીં, અહીંથી ગાડી અમારી તો જવાબદારી હોય. અહીંથી તમે અમારે અહીંયા લેવા આવો એટલે તમારે અહીંથી ડીઝલ જ નાખવાનું. ઇન્સ્યોરન્સ, પાર્સિંગ, ટાયર એસી ટકા, ફર્સ્ટ ઓનર, તમારે લઈ જાવ એટલે એક રૂપિયાનો ખર્ચો નહીં.
તો ખાલી સિત્તેર હજાર રૂપિયા લઈને આવો ને આ બોલેરોના ઓનર બની જાવ, કેમ કે સારામાં સારી ગાડીની ડીલ મળશે. પછી એના પછી ત્રીજો બોલેરો છે, તો આની શું ડિટેલ છે?
આ ત્રેવીસ નું મોડલ હે, ફર્સ્ટ ઓનર હે, ટાયર બી ઓકે, વીમો પાર્સિંગ ચાલુ છે આના.
વાહ,
આ તમારે સાડા નવ લાખમાં પડશે.
અને આનું બમ્પર આવશે કે એક્સ્ટ્રા ફિટ કરાવવું પડશે?
ના, એ આવશે, ફિટ થઈ જશે.
આમાં ફિટ થઈ જશે એમ ને?
હા, થઈ જશે.
તો ફ્રેન્ડ, જે પ્રાઇસ કીધી બે હજાર ત્રેવીસનું મોડલ છે, બમ્પર તમને ફિટ કરીને જ આપવામાં આવશે. નંદ કિશોર રાજકોટમાં, અમદાવાદ હાઈવે તમે નીકળો એટલે ગ્રીન લાઈન ચોકડી આવે રાજકોટમાં, ત્યાં જ તમને જોવા મળશે નંદ કિશોર. તો આ ગાડી તમને ત્યાં જ જોવા મળશે. સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. તો એના પછી હજી એક બોલેરો છે, તો આની શું ડિટેલ છે જયદીપભાઈ?
આ વીસ ની એક્સ્ટ્રા લોંગ છે.
વીસની.
હા, ટાયર બધા એસી ટકા છે, ફર્સ્ટ ઓનર છે, વીમો પાર્સિંગ આના બી ચાલુ છે, લોનેબલ ગાડી છે. આમાંથી તમારે સાઠ સિત્તેર હજાર ભરો એટલે આ ગાડી થઈ જશે.
તો સાઠ થી સિત્તેર હજાર રૂપિયા ભરો ના બોલેરો લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ બોલેરો. તમે જુઓ ફ્રેન્ડ, આ સાઈડમાં જે આપણે બમ્પર ટાઈપ કહેવાય ને, આગળ તો આવી જ જાય, પણ સાઈડમાં પણ આના સેફટી માટે, આપણી ગાડીની સેફટી માટે એસેસરીઝ એક્સ્ટ્રા આમાં ફિટ કરે. આનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. આમાં પણ બમ્પર છે જયદીપભાઈ. તો તમે બોલેરો કોઈ પણ હોય, તમે સેફટી વાઇઝ પણ સારું એવું ધ્યાન રાખો છો, બરોબર છે ને?
સેફટીમાં કિશનભાઈ વાત કરે ને તો આગળનું આ બમ્પર આવે, એક બેક સાઈડ બમ્પર આવે, ચેનલ આવે, સાઈડમાં ધોકા આવે, કદાચ સાઈડ થી ને તમારી ગાડી સેફટી વરે.
બેક સાઈડ ટચ ના થાય.
હા, કમ્પ્લીટ બધી અમે જવાબદારી, ફરતી ફરતી આ સેફટી બધી આવી જાય આગળ પાછળ અને સાઈડમાં.
વાહ, તો આની ડિટેલ આપી દો.
આ છે એકવીસ નું મોડલ, બે હજાર એકવીસ નું મોડલ, વીમો પાર્સિંગ ચાલુ છે. ફર્સ્ટ જાજી તો અમારે ફર્સ્ટ ઓનર જ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે.
બરાબર.
આમાં સિત્તેર થી પંચોતેર હજાર ડાઉન પેમેન્ટમાં થઈ જાય છે. ગાડીની કિંમત છે આઠ એસી.
તો ફટાફટ તમે ફ્રેન્ડ્સ આ તહેવાર ઉપર ગાડી લઈ જાઓ, કેમ કે અત્યારે ધંધા બધા જબરદસ્ત ચાલે છે. મંદી માર્કેટમાં હતી પણ અત્યારે નથી. જેને ધંધો જ કરવો છે એના માટે મંદી છે જ નહીં.
છે જ નહીં.
તો આ બોલેરો તમારું વેટિંગ કરે છે સાઠ થી સિત્તેર હજાર કે તમારી પાસે કદાચ વધારે સગવડ હોય એક લાખ રૂપિયા, પણ તો તમારે ઓછી લોનમાં ઓલું કરવું પડે. તો આ તમે નંદ કિશોરમાં આવો, નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર દેખાય છે. સવારે છ થી સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધીમાં ગમે ત્યારે કોલ કરી શકો. ફૂલ એસેસરી સાથે તમને આ બોલેરો મળવાનો છે. જોઈએ નેક્સ્ટ બોલેરો. તો જયદીપભાઈ એ કહી દો કે આ બોલેરોનું મોડેલ કયું છે અને આ કેટલામાં આપી દેવાના છે?
આ ઓગણીસ નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, વીમો પાર્સિંગ ચાલુ છે, એસી ટકા ટાયર છે.
વાહ,
કિશનભાઈ, બીજી એક વાત કરું આ ગાડીમાં કે આ ગાડીમાં સારા સિબિલ વાળા કોઈ આવશે, તમારો વ્યુઅર્સ, સબસ્ક્રાઈબર, ગમે વ્યુઅર્સ તમારા થ્રુ આવશે, વિડીયો વિડીયો બતાવશે, તો આમાં લોન થઈ જશે, ઝીરો ટકા ડાઉન પેમેન્ટ થશે.
હા,
અને સાતમ આઠમ પહેલા આવે તો આ ગાડીમાં પાંચ થી દસ હજાર રૂપિયા અમે લોન એક્સ્ટ્રા બી કરી આપશું. ઝીરો ડાઉન પેમેન્ટ પણ ઉપર માથે પાંચ થી દસ હજાર રૂપિયા એ આ ગાડી પૂરતું, ઓગણીસ પૂરતું.
બે હજાર ઓગણીસ પૂરતું. તો આ ફ્રેન્ડ્સ આપણો વિડીયો જોતા હોય ને તો ફટાફટ કોન્ટેક્ટ કરજો ને તમારે ખરેખર આ બોલેરો લેવો જ છે લોડિંગ, તો આમાં તમને સામા દસ હજાર એક્સ્ટ્રા સામા મળવાના છે. સિબિલ સારું હોવું જોઈએ તમારું. તો ફટાફટ બે હજાર ઓગણીસનો બોલેરો લઈ જાઓ. તહેવાર છે, સારામાં સારી ડીલ મળવાની છે. તો એના પછી બોલેરા ઘણા બધા જોવાના છે. વિડીયો ચાલુ જ રાખજો ફ્રેન્ડ, સ્કીપ ના કરતા, જેથી પૂરેપૂરી ડિટેલ મળે. તો આની ડિટેલ આપી દઈએ.
એકવીસ ની ગાડી, કંપનીની શોરૂમ કન્ડિશન છે, અત્યારે ફર્સ્ટ ઓનર છે અને કિંમત આઠ ની એસી છે. વીમો પાર્સિંગ ચાલુ છે. આ નવ ફૂટનો ડાલો હવે આગળ જોઈને કરતા એક ફૂટ મોટી આવે, એમાં ટનની કેપેસિટી વધી જાય, બધી રીતે વધી જાય આ ગાડી.
મોટો બરાબર છે. અને આઠ ને
આઠ ને એસી અને સિત્તેર થી એસી હજાર ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે.
તો ઓછા ડાઉન પેમેન્ટમાં રાજકોટ સિવાય કોઈ બોલેરો આપતું નથી. અને એમાં નંદ કિશોર આપણે જયદીપભાઈ તમને અહીંયા મળશે, વિશાલભાઈ પણ છે. તો સારામાં સારી બોલેરાની ડીલ મળવાની છે. કદાચ તમારી પાસે બોલેરો છે અને તમે એક નવો બોલેરો પાછો એક સેકન્ડ હેન્ડ લેવા માંગો છો તો અહીંયા નંદ કિશોર તમારા માટે welcome કરે છે રાજકોટમાં. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે. તો એના પછી હજી એક ફૂલ લોડેડ એસેસરીઝ સાથે તમને જોવા મળશે. તમે જુઓ, આના મિરરમાં પણ એસેસરીઝ તમને જોવા મળશે. સુપર ગાડી તમને અહીંયા કન્ડિશનમાં જોવા મળશે. પૈસા દઈને ડીલ ફાઇનલ થઈ જાય એટલે લઈને ડીઝલ નાખીને નીકળી જવાનું છે. તો આની ડિટેલ આપી દો.
આ બે હજાર વીસ નું મોડલ હે, પિકઅપ હે, ફર્સ્ટ ઓનર હે, વીમો પાર્સિંગ ચાલુ છે.
બરાબર.
સાત લાખ ની એસી હજાર કિંમત છે. ચાલીસ થી પિસ્તાલીસ હજાર ડાઉન પેમેન્ટમાં ગાડી અમે અત્યારે આપી દઈશું.
તો ફ્રેન્ડ્સ, એટલા તો આપણે કદાચ ડાઉન પેમેન્ટમાં ટુ વ્હીલ આપણે લેવા જઈએ તો એટલામાં મળતું નથી.
ના, નો મળે.
જેટલામાં તમે ટુ વ્હીલ મળે ને એનાથી ઓછામાં ડાઉન પેમેન્ટમાં તમને બોલેરો મળવાનો છે. તો આમાં ટાયરની કન્ડિશન એસી ટકા મળશે, બરોબર ને?
એસી ટકા પ્લસ,
વધારે પડતા ફર્સ્ટ ઓનર તમને મળશે. તો એના પછી આ બોલેરો કે જે આ સેલ થઈ ગયો છે,
ફર્સ્ટ ઓનર જ. હા, આ સેલ થઈ ગયા, સોળ નું મોડલ હતું.
બરાબર છે. આ કેટલામાં સેલ થયો જયદીપભાઈ?
આ ગાડી આપણે પાંચ પચીસ માં છૂટી કરી દી, પાંચ પચીસ.
આપી દીધી. અને ક્યાં આપી છે?
આ આપણે એ આપણે રાજુલા પાસે,
તો આ બોલેરો આપણે સેલ થઈ ગયો છે જે પાંચ ને પચીસ આપણે રાજુલા.
અમરેલી રાજુલા.
અને એના પણ આપણે જ્યારે બોલેરાની ડિલિવરી છે મને ફોટો મોકલજો એટલે અમારા વ્યુઅર્સને અમે ઇન્સ્ટા ઉપર દેખાડી દઈએ, બરાબર છે ને?
હા, કાંઈ કાંઈ વાંધો.
તો એના પછી હજી આપણે બોલેરાને સ્ટોક અહીંયા પૂરો થવાનો જ નથી, કેમ કે જયદીપભાઈ આજે હાઈતમ આઈટમનો તહેવાર છે તો ફટાફટ આપણે બોલેરાના મૂડમાં જ છે આપવાના. તો આનો આ ડિટેલ આપી દઈએ.
આ વિષ્ણુ પિકઅપ હે, શોરૂમ કન્ડિશન છે, ફર્સ્ટ ઓનર છે, વીમો પાર્સિંગ ચાલુ છે. આમાં બી પચાસ હજાર હોય તો થઈ જશે. આના સાત લાખ ને એસી હજાર રૂપિયા કિંમત.
સાત લાખ ને એસી હજાર રૂપિયા, બે હજાર વીસનું શોરૂમ કન્ડિશન ગાડી મળશે, અંદરનું ઇન્ટિરિયર.
વિષ્ણુ શોરૂમ કન્ડિશન. હા, એક્સ્ટ્રા એસેસરીઝ કસ્ટમર કહેશે તો કરી દેશે.
તો ફ્રેન્ડ્સ, એક્સ્ટ્રા એસેસરી એવું નથી, તમારે કદાચ એસેસરીઝમાં આ અમુકને એવું હોય કે આપણે ફિટ નથી કરાવી, બાકી આ એસેસરીઝ તો લીગલ જ આવે છે ને જયદીપભાઈ?
લીગલ આવે, પણ અમુક કિશનભાઈ હોય, કસ્ટમર એવો હોય કે એને જાજી એસેસરીઝ નો શોરૂમ કન્ડિશન હોય એ જ કન્ડિશન રાખવા માંગતા હોય.
શોખ ના હોય આ તો એ કન્ડિશનમાં તમે આપી દો.
હા, એ કન્ડિશનમાં આપી દઈએ.
તો એના કોઈ બમ્ફરના ને તમે બાદ કરી દો કે
હા, એ કે તો અમે વાત કરી દઈએ, એ પૈસા એ ગાડીમાં ઓછા જ આવશે બમ્પર એસેસરીઝ.
તો તમારે ડીલ જ્યારે તમે રૂબરૂ આવો ને ત્યારે અમે તમને જયદીપભાઈ અત્યારે વિડીયોમાં જુઓ જ છો, નંબર એડ્રેસ તો જુઓ જ છો, રૂબરૂ આવીને તમારે ડીલ થશે. અંદરનું ઇન્ટિરિયર પણ હું તમને બતાવીશ ફ્રેન્ડ્સ. પછી એના પછી આ મોડેલ કયું છે?
આ છે અઢારની પ્લસ સેકન્ડ ઓનર ગાડી છે. વીમો પાર્સિંગ ચાલુ છે, આમાં પૂરા છે પણ નવા કરી આપી છે.
બરાબર,
હા, આની કિંમત છે સાડા છ લાખ રૂપિયા.
સાડા છ લાખ રૂપિયા, સાડા છ લાખ.
સાડા છ લાખ.
અને આપણે લો બજેટથી એવું નથી કે આપણે બરાબર છે ઊંચા મોડલ લઈ તમે રાખો. મેં સાંભળ્યું છે ને જોયા પણ છે. સ્ટાર્ટિંગ રેન્જ શું છે આપણી?
આપણી સ્ટાર્ટિંગ તો ત્રણ લાખ થી ચાલુ થઈ જાય, ત્રણ લાખ થી નવ સવા નવ સુધીની ગાડી મળી જાય આપણી.
બરાબર, હરેક રેન્જની ગાડી નંદ કિશોરમાં જોવા મળશે. રાજકોટમાં તમારે આવવાનું રહેશે. કોલ કરશો, હું નંબર આપી દઈશ બે તમને ડિસ્પ્લે ઉપર. તમે ગમે આપણે વધારે પડતું તમે સવા સાંજે સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધી ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. જયદીપભાઈ, એ કહી દો કે આ બંને બોલેરા આપેલા છે, બરાબર? કઈ એક્સ્ટ્રા સ્કીમ આમાં રાખવા માંગો છો જેથી કસ્ટમરને એવું થાય કે નહીં આપણી પાસે થોડુંક બજેટ ઓછું છે પણ બોલેરો લેવો છે, તો કઈ રીતના કરશું?
એક્સ્ટ્રા સ્કીમમાં તો આપણે આગળ જોઈએ એ જ રીતના કે ઝીરો ડાઉન પેમેન્ટમાં થઈ જશે આ ગાડી.
બરાબર છે. તમે આપેલી છે ઝીરો ડાઉન પેમેન્ટમાં એમ?
હા, પણ હા હા ઝીરો ડાઉન આપેલી છે આપણે ગાડી. હા,
વાહ. તો ફ્રેન્ડ્સ, એવું નથી ઝીરો, સિબિલ સારું હોવું જોઈએ, એના માટે ડોક્યુમેન્ટ શું શું રહે જયદીપભાઈ?
સિબિલ સારું હોય. ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને આપણે પાવર બિલ આવે,
બરાબર છે. આટલા ડોક્યુમેન્ટ લઈને અહીંયા આવવાનું છે.
હા, ત્રણ ડોક્યુમેન્ટમાં થઈ જશે.
અને એવું છે કે રાજકોટ પૂરતું જ આપણે લોનનું છે,
ના ના, એવું તો કઈ છે નહીં, ગુજરાતના ગમે ખૂણામાંથી આવે, ગમે કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, ગમે ત્યાંથી આવે.
ભાવનગરથી કોઈ આવ્યું કે કચ્છથી આવ્યું તો ઓલ ઓવર જગ્યાએથી તમે વિડીયો જોતા હોય, તમારે બોલેરો લેવો છે તો ડોક્યુમેન્ટ લઈને આવજો, લોન જયદીપભાઈ કરી આપશે. તો આ સિબિલ સારું હોવું જોઈએ તો કમ્પલસરી છે.
સિબિલ સારું હોવું જોઈએ.
તમે કદાચ ફ્રીજ લેવા જાઓ તો પણ સિબિલ સારું માગે છે.
હા, તોય પણ જોઈએ જોઈએ.
તો આ તો આપણે બોલેરો છે, તો આની ડિટેલ શું છે?
આ ઓગણીસ નું મોડલ હે, ફર્સ્ટ ઓનર હે, વીમો પાર્સિંગ ચાલુ છે. અને છ લાખ ને સિત્તેર હજાર રૂપિયા કિંમત છે.
તો એમાં ફેરફાર?
ફેરફાર તો તમારો કોઈ રીલ્સ કે વિડીયો બતાવશે તો તમારું રાખી દેશે.
વાહ, તો આપણે સેવ કરી રાખજો વિડીયો. તો એના પછી હજી એક છે, આની શું ડિટેલ છે?
આ ઓગણીસ નું મોડલ હે, રાજકોટ પાર્સિંગ કે ફર્સ્ટ ઓનર, વીમો પાર્સિંગ ચાલુ હે. આમાં બી સ્કીમ હે કે ઝીરો ડાઉન પેમેન્ટમાં થઈ જશે, પણ આપણે કીધું એમ કે પાંચ દસ હજાર રૂપિયા આમાં બી એક્સ્ટ્રા આપણે આપી દેશું.
તો ફ્રેન્ડ્સ, આપણો વિડીયો જોઈને આવશો, આપણો વિડીયો જયદીપભાઈને બતાવશો કે કેડી મોટોના સબસ્ક્રાઈબર છીએ, તો તમને એમાં સારામાં સારો ફાયદો થવાનો છે.
હા,
ઉપરથી લોન ઉપરથી દસ હજાર એક્સ્ટ્રા તમને ડીઝલના, કહેવાય છે ને કે ભાઈ ડીઝલ દસ હજારનું ડીઝલ, તો વિચાર કરો તમે કેટલો ટાઈમ એના. અને આમાં એવરેજ જોવા જઈએ તો જનરલ એવરેજ શું હોય આની?
ગાડી સારી ઓઇલ પાણીને ટાઈમ ટુ ટાઈમ બદલી નાખે તો પંદર સોળ ની આ ગાડી એવરેજ આપે.
વાહ, તો thank you જયદીપભાઈ આટલી ડિટેલ આપવા બદલ.
પંદરસો.
અને સો હંડ્રેડ પર્સન્ટ આપણા કસ્ટમર આવવાના છે, તો તમારે થોડુંક ફોનમાં પણ ધ્યાન દેવાનું છે જયદીપભાઈ, કેમ કે એટલે એવું લાગે અમારા કસ્ટમરને કે નહીં સપોર્ટ મળે છે.
ના ના, સો એ સો ટકા ધ્યાન મળશે.
તો આ હતા જયદીપભાઈ. તમે નંદકિશોર રાજકોટમાં આવો ને ગ્રીન લાઈન ચોકડી પાસે, એટલે ત્રીસ થી ચાલીસ બોલેરોનો સ્ટોક રાખે છે. વિચાર કરો આટલો બધો સ્ટોક ને એમાં પણ તમારે હરેક મોડલ, તમારે જે મોડલ જોતું હોય, જે પ્રાઇસમાં જોતું હોય મળી જાય. અને મેન વસ્તુ ઝીરો ડાઉન પેમેન્ટમાં લોન કરી આપવું કોઈ સહેલી વાત નથી, પણ હરેક કસ્ટમરને ધ્યાનમાં રાખીને જયદીપભાઈ બોલેરો સેલ કરે છે. સારામાં સારું માર્કેટ છે. તમે જુઓ, વિથ એસેસરીઝ તમને બોલેરો મળશે, તમારે એક રૂપિયાનો ખર્ચો કરવાનો નથી. અને કદાચ તમારે એસેસરીઝ નથી જોતી તો આ રીતના તમને કંપની કન્ડિશન પણ બોલેરો આપે છે. તો આવા જ વિડીયો સાથે આપણે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત. વિડીયો વધારે વધારે શેર કરજો એટલે તમારા જે પણ બોલેરો લેવા માંગે છે એના સુધી પહોંચી જાય. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું ફ્રેન્ડ્સ. Thank you.